પીટી જાડેજાના જુદા જુદા છ ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા જેમાં પીટી જાડેજાએ સંકલન સમિતિમાંથી રાજીનામું સમગ્ર મામલે પીટી જાડેજાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે સમિતિમાંથી મેં રાજીનામું નથી સંકલન સમિતિ વિરુદ્ધ મારી નારાજગી હતી તે નારાજગી મેં વ્યક્ત કરી છે તેમજ વધુમાં તેમણે જણાવ્યું હતું કે માત્ર સંકલન સમિતિના ચૌદ કમિટીના ગ્રુપમાં ઓડિયો મોકલવામાં આવ્યો હતો હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને જાણીશ કે ગદાર કોણ છે જાણીએ સમગ્ર વાત વિશે એ શબ્દોમાં બધી મર્યાદા રાખી છે કાલી મારી મર્યાદા છે ને એ ચૂકી જાય છું હો સંકલન સમિતિ તમે થાય કરી લેજો કાલે ખુલ્લા મેદાનમાં આવું છું ખુલ્લા મારા કોઈના બાપની જરૂર નથી મારા સમાજની જરૂર છે હું સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી અરે નથી શું કામ નથી એ હું તમને બતાવીશ હો

હું અગિયાર વર્ષથી કેતો આવું છું તમે સેકલ પાપડ ને ભાંગો અગિયાર સમિતિ ભેગી થાય તો મારા ધારેય કરી શકે એક સમિતિ આટલું બધું કરી શકે તો અગિયાર સમિતિ બરાબર છે અને સિત્તેર સમિતિ ભેગી થાય તો સિત્તેર ગણું કરી શકે તમે સેકલ પાપડ ન ભાંગો સમાજને ક્યાં ખબર છે સરકારને ક્યાં ખબર છે એ મને જ ખબર છે એનો પડદાપાશ કરીશ પણ જવાબ આપજો હાલો આ ધમકી ચાલો ધમકી ધમકી સંકલન સમિતિ એટલે સમાજ ને સમાજ એટલે સંકટ સમિતિ આટલો બધો સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે તમે ગદ્દાર ન થતા તમે ગદ્દાર છો અને રેવાના છો મને ખબર છે પણ કાલે હું તમારો પડદાફાશ કરીશ કરીશ અને કરીશ હું બોલાવીશ સંકલન સમિતિને બરાબર છે જવાબ આપજો મને કાલે જવાબ આપજો ને હો તમે કેવા છો ને શું છો ને એ મને જ ખબર છે સમાજને ખબર નથી એટલે સમાજે તમારા ઉપર ભરોસો મૂક્યો છે પણ તમે ગદ્દાર છો ગદ્દાર સંકલન સમિતિ આ હું ગુસ્સામાં નથી બોલતો અમારી વ્યથા છે મારી પીડા છે અને મારી વ્યથા છે ને મારી પીડા છે મારા સમાજની છે તમે સમાજ માટે હો કે ન હોય મને ખબર નથી અને હો ને તો જવાબ આપજો વધારે વાત નથી કરવી પણ હવે તો મારે મરવું છે એ પાકું છે મરી જ જવું છે મેં પચા ભાષણમાં કીધું છે મરી જવું છે પણ મારું મોઢું બોધ ન કરાવી શકે કોઈ શું કામ આ મોઢું છત્રીય સમાજનું છે અમારા યુવાનોનું છે

હું શું કરી શકું એ તમને કાલ જ બતાવી દઈશ તમે અગિયાર વર્ષથી દરેક જિલ્લામાં જાવ છો તમે હિત ને હામે હિત્યાર કે પાંચ હજાર દસ હજાર પચીસ હજાર લાખ બે લાખ પાંચ લાખ ભેગા થયા છે તો રવા દો ને અને તમારી મદદની મારે જરૂરી નથી નો કરતા હું હામેથી કહું છું નો કરતા હું કાલે કરીશ જે થવું એ થાય તમારી પરીક્ષા લઈ લઈશ પછી સમાજને પૂછીશ કે સંકલન સમિતિ મારી અરે નથી તમે છો કે નહીં નથી તો કાંઈ વાંધો નહીં મારું રાજીનામું બરાબર છે અને હું જાઉં છું હળમતિયા બસ આટલું જ કહીશ મીડિયા સમક્ષ એક નિવેદન કરવા માગું છું કે સવારથી મને ફોન આવે છે ટીવીમાં જાણવા મળેલ છે તો પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું આપ્યું નથી અને આપવાનું પણ નથી મારે જે થોડો ઘણી નારાજગી હતી એ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં હજારો યુવાનો લાખો યુવાનો સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી બરાબર છે મારા સમર્થનમાં આવ્યા સંકલન સમિતિ સમર્થનમાં ન આવી એટલે મારો થોડો નારાજગી હતી એ નારાજગી મેં વ્યક્ત કરી છે હું રાજીનામું આપવાનું નથી રાજીનામું આપીશ નહીં આ સંકલન સમિતિ છે કાયમ રહેશે અને જે આનાથી મજબૂત બનશે પણ જે મેં આ ક્લિપ મૂકી છે બરાબર છે એ ચૌદ જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે તો એ ચૌદ કમિટીમાંથી કોણ ફોટ્યો તો જે મારી નારાજગી નહીં પણ મારો જે એ ખોટો નથી હું સાયબર ક્રાઈમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદાર કોણ છે એ એક જ છે એટલે મને સંકલન સમિતિના બધાના ફોન આવ્યા કે ભાઈ એક જ વ્યક્તિ છે તો આપણે એને ખુલ્લો પાડશું અને સંકલન સમિતિમાં જે આવી રીતે જોડાયેલા છે એને આપણે દૂર કરશું એટલે મારી નારાજગી દૂર થઈ ગઈ અને અત્યારે મારે બધા સાથે વાતો થઈ ગઈ બરાબર છે અને હું સાંજે કે કાલે અમે આ કરશું ચર્ચા કરશું એવું પણ મને કીધું પણ મૌખિક મને બધાને ફોન આવ્યા એમાં આવું જણાવ્યું છે એટલે હાલ આપને હું સંદેશો આપવા માગુ છું રાજીનામું આપ્યું નથી આપવાનું નહીં મારી નારાજગી છે મેં આપને કહી દીધું નારાજગીનું કારણ આ હતું બીજું કઈ નહોતું જય માતાજી છાત્ર આથી વિશેષ મારે બીજું કંઈ કહેવાનું થતું નથી બી એસ નાઇન્ટીનુ સાથે સાહિલઝપા સાથે મિધભાણી રાજકોટ